મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી દિલ્હી એનસીઆર, ગુજરાત અને આસપાસના રાજ્યોમાં ભારે ગરમી પડી રહી છે. હાલમાં સ્થિતિ એવી છે કે દિવસના 10 વાગ્યા પછી ફૂંકાતા ગરમ પવનો સાંજ સુધી અટકતા નથી, જેના કારણે દિવસ દરમિયાન ઘરની બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે આજની તારીખમાં. જો કે મિત્રો, હવે આ કાળઝાળ ગરમીની વચ્ચે ચોમાસું રાહતનો વરસાદ લાવી રહ્યું છે. તો મિત્રો, આગામી કઈ તારીખોમાં આખા ભારત દેશમાં ચોમાસાનું આગમન થવાનું છે, આપણા ગુજરાતમાં વરસાદની શરૂઆત ક્યારથી થશે, વરસાદનો પહેલો રાઉન્ડ ક્યારે આવી શકે છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, હાલમાં જ હવામાન વિભાગે ચોમાસાને લઈને એક સારા સમાચાર આપ્યા છે. હવામાન વિભાગે કહ્યું છે કે આ વખતે ચોમાસું જે છે એ સમયથી પહેલાં આવી શકે છે. આઈએમડીના અનુસાર જૂનની પહેલી તારીખે કેરળમાં ચોમાસું આવી શકે છે અને હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું કાં તો 4 દિવસ વહેલું કે પછી 4 દિવસ મોડું આવી શકે છે. જેના અનુસાર આ વખતે મિત્રો 28મી મેથી 3જી જૂન દરમિયાન ચોમાસું આવવાની શક્યતાઓ રહેલી છે. કયા રાજ્યમાં ચોમાસું ક્યારે પહોંચશે તે વિષયમાં વાત કરીએ તો હવામાન વિભાગે કેરળ સહિત અન્ય રાજ્યોમાં ચોમાસાની શરૂઆતની સંભવિત તારીખ આપી છે. જેના અનુસાર મિત્રો, બિહારમાં 16 જૂનની આસપાસ સુધીમાં, પશ્ચિમ બંગાળમાં 13 જૂનની આસપાસમાં અને ઉત્તર પ્રદેશમાં 29 જૂન સુધીમાં ચોમાસું આવી શકે છે. કેરળની વાત કરીએ તો કેરળમાં 1 જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે. તમિલનાડુમાં 1 જૂનની આસપાસ આગમન થઈ શકે છે. કર્ણાટકમાં 1 જૂનની આસપાસ આગમન થઈ શકે છે. આંધ્રપ્રદેશમાં 5 જૂનની આસપાસ, ઓડિશામાં 10 જૂનની આસપાસ, પશ્ચિમ બંગાળમાં 13 જૂનની આસપાસ, સિક્કિમમાં 15 જૂનની આસપાસ, ઝારખંડમાં 16 જૂનની આસપાસ, બિહારમાં 16 જૂન, છત્તીસગઢમાં 16 જૂન, મધ્યપ્રદેશ 16 જૂન. આપણા ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં મિત્રો 19 જૂનની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે. 15થી કરી અને 19 તારીખની વચ્ચે ગમે ત્યારે ચોમાસાનું આગમન થઈ શકે છે. અથવા તો ગુજરાતમાં આપણે વાત કરીએ તો 1-2 દિવસ વહેલું પણ ચોમાસું આવી શકે છે. રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં 29 જૂનની આસપાસ, ઉત્તર પ્રદેશમાં 29 જૂનની આસપાસ, હિમાચલ પ્રદેશમાં 2 જુલાઈની આસપાસ, જમ્મુ અને કાશ્મીરમાં 2 જુલાઈની આસપાસ, પંજાબમાં 2 જુલાઈની આસપાસ, હરિયાણામાં 2 જુલાઈની આસપાસ, દિલ્હીમાં 2 જુલાઈની આસપાસ, ચંદીગઢમાં પણ 2 જુલાઈની આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે. અનુમાન એવું છે કે આ ચોમાસા દરમિયાન મિત્રો વરસાદ જે છે એ વધારે પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાની શક્યતાઓ રહેલી છે. હકીકતમાં આ વર્ષે ચોમાસામાં સરેરાશ કરતાં વધુ વરસાદ પડી શકે છે. આ બધું લા નીના ઇફેક્ટના કારણે થશે મિત્રો. વાસ્તવમાં જ્યારે પૂર્વી પેસિફિક મહાસાગર ક્ષેત્રની સપાટીનું હવાનું દબાણ ઓછું થાય છે ત્યારે એક પરિસ્થિતિનું નિર્માણ થાય છે જેને લા નીના કહેવામાં આવે છે. જ્યારે આ પરિસ્થિતિ બને છે ત્યારે દરિયાની સપાટીનું જે તાપમાન હોય છે એ નોંધપાત્ર રીતે ઘટે છે, જે સમગ્ર વિશ્વના તાપમાન ઉપર અસર નાખે છે. આ વર્ષે મિત્રો, લા નીનાની અસર ભારતમાં જૂનથી જ જોવા મળશે. લા નીનાના કારણે વધુ વરસાદ અને સરેરાશ કરતાં વધુ ઠંડીની શક્યતાઓ પણ વધી જાય છે. અને મિત્રો, લા નીનાની જે અસર હોય છે એ 9 મહિનાથી કરી અને 1 વર્ષ સુધી ટકવાની શક્યતાઓ રહેલી હોય છે. તો મિત્રો, આ તો થઈ ગઈ ચોમાસાના આગમનની તારીખોની વાત. હવે મિત્રો, આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે ચોમાસા દરમિયાન ક્યાં ક્યાં, કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટવાની શક્યતાઓ બનેલી છે. તો આ વિષયમાં ખૂબ જ વિસ્તારપૂર્વક ડિટેલમાં માહિતી આપવાના છીએ, માટે આ વીડિયો સાથે હજી બન્યા રહેજો. મિત્રો, વાદળ ફાટવાની જે સમસ્યા છે એ ખૂબ જ મોટી સમસ્યા છે. ભારતની અંદર હરેક વાર મોન્સૂન સિઝનમાં, ચોમાસાની સિઝનમાં આવું થાય છે અને આ વખતે ચોમાસા દરમિયાન પણ મિત્રો, વાદળ ફાટવાના ચાન્સ બિલકુલ બનેલા રહેશે. ખાસ કરીને જે પહાડી ઇલાકાઓ છે ત્યાં વાદળ ફાટવાની ખૂબ જ વધારે સંભાવનાઓ રહેલી છે આ ચોમાસા દરમિયાન. આઈએમડીએ ચેતવણી આપી છે, મોસમ વિભાગે ચેતવણી આપી છે કે આ વખતે જે વરસાદ થવાની છે આખા ભારત દેશમાં નોર્મલ થશે. જો સારી રીતે વરસાદ થાય છે તો દેશના કૃષિને ખૂબ જ વધારે ફાયદો થશે, પાકો બરબાદ નહીં થાય અને દેશમાં જે પાણીના જે રિઝર્વાયર્સ છે એ રિઝર્વાયર્સમાં સારો એવો પાણી સ્ટોર થઈ જશે. પણ મિત્રો, જો ક્યાંક લા નીના એક્ટિવ થઈ ગયો, positive Indian Ocean dipole active થઈ ગયો, તો મિત્રો, ચોમાસામાં ફરી એકવાર પૂર જેવી સ્થિતિ બની જશે. જરૂરિયાતથી વધારે પાણી પડશે અને આવી સ્થિતિમાં ફરી એકવાર ક્લાઉડ બસ્ટ થઈ શકે છે, પહાડ ધસી શકે છે અને વાદળો પણ ફાટી શકે છે. મિત્રો, ભારતમાં બે રીજન છે જ્યાં વાદળ ફાટવાની ઇવેન્ટ આમ રીતે ઘણીવાર થતી હોય છે. એક તો છે હિમાલયન પર્વત શૃંખલા અને બીજો છે વેસ્ટર્ન ઘાટ. હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો, શું કામ ફાટે છે વાદળ. પહેલો છે ઓરોગ્રાફિક લિફ્ટ. સાયન્ટિફિક નામ આપવામાં આવ્યું છે એક પ્રાકૃતિક પ્રક્રિયાને. આમાં થાય એવું છે કે જ્યારે વાદળાઓ જ્યારે મૂવ કરતા હોય છે તો એ વાદળાઓની સામે ખૂબ જ મોટા મોટા ચટ્ટાની પહાડ આવી જાય છે. જ્યારે પર્વત આવી જાય છે તો વાદળાઓ એને પાર નથી કરી શકતા અને ધીરે ધીરે પહાડની ચોટી સુધી ઉપર જવા લાગે છે. આ દરમિયાન મિત્રો, આર્દ્ર હવાઓ, હ્યુમિડિટીથી ભરેલી હવાઓ વાદળાઓને વધારે મોટા, વધારેમાં વધારે મોટા કરતી જાય છે. ઇવેન્ચ્યુઅલી એક એવા તાપમાન ઉપર અને એક એવી હાઇટ ઉપર પહોંચાડી દે છે જ્યારે એ પોતાની આર્દ્રતાને, પોતાની હ્યુમિડિટીને રોકી નથી શકતા અને વાદળ જે છે એ તરત જ ફાટી જાય છે, એક સાથે વરસી જાય છે અને ખૂબ જ ઓછા સમયમાં એક ખૂબ જ ભયંકર હેવી રેનફોલ થઈ જાય છે. એક નાનકડા ઇલાકામાં વાદળ ફાટી જાય છે અને અચાનકથી ખૂબ જ ભયંકર વરસાદ પડી જાય છે. આને કહેવાય છે ક્લાઉડ બસ્ટ, વાદળનું ફાટવું. હિમાલયન પર્વત શૃંખલા અને વેસ્ટર્ન ઘાટમાં ઓરોગ્રાફિક લિફ્ટ જોવામાં આવે છે, કારણ કે મોન્સૂન રિજનમાં જ્યારે ખૂબ જ વધારે હ્યુમિડિટીવાળી હવાઓ ચાલે છે, ખૂબ જ વધારે હ્યુમિડિટીવાળી જ્યારે વિન્સ હોય છે તો વાદળાઓ બને છે. તો એ વાદળાઓ હોય છે એ ખૂબ જ ઝડપથી, તેજીથી મૂવ કરવા માંગે છે, પણ જો એમને પર્વત રોકી નાખે તો પર્વતના સહારે પછી ધીમે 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 પર્વતની ચોટી સુધી વાદળાઓ જવા લાગે છે. વાદળાઓ ઉપર ચડતા રહે છે અને જ્યારે એમની અંદર પાણી ખૂબ જ વધારે ભરાઈ જાય છે ત્યારે વાદળ ફાટી જાય છે. આ પ્રક્રિયાને નામ આપવામાં આવ્યું છે ઓરોગ્રાફિક લિફ્ટ. આને ઓરોગ્રાફિક લિફ્ટ કહેવામાં આવે છે. આના સિવાય મિત્રો, Convective clouds, cumulo nimbus cloud જેને કહેવામાં આવે છે, ખૂબ જ મોટા ક્લાઉડ બને છે, ખૂબ જ મોટા વાદળા બને છે. અને આવું પણ ત્યારે થાય છે જ્યારે ખૂબ જ વધારે આર્દ્રતાવાળી હવાઓ ભરાય છે અને આ ક્લાઉડ જે હોય છે એ સીધે સીધો ઉપર બાજુ વધવા લાગે છે, રેપિડલી ઇન્ક્રીઝ થવા લાગે છે અને ખૂબ જ શોર્ટ પીરિયડમાં, ખૂબ જ ઓછા ઓછા સમયમાં સૌથી વધારે જે છે એ વાદળમાં પાણી ભરાઈ જાય છે, ખૂબ જ વધારે હ્યુમિડિટીવાળી હવાઓના કારણે. અને આ પણ પર્વત શૃંખલાઓની પાસે જ થાય છે. અને ક્યુમ્યુલો નિમ્બસ ક્લાઉડ્સ જે એ ક્લાઉડ હોય છે, જો ફાટે તો ખૂબ જ ભયંકર વરસાદ થાય છે. ખૂબ જ ઓછા સમયમાં, એકદમ શોર્ટ પીરિયડમાં ભયંકર વરસાદ પડે છે, પૂર જેવી સ્થિતિ બની જાય છે. નાનકડા ઇલાકામાં એક સાથે ખૂબ જ ભયંકર વરસાદ પડી જવી, એકદમ ભયંકર પૂર આવી જવું, આને કહેવામાં આવે છે ક્લાઉડ બસ્ટ, વાદળનું ફાટવું. ભારતમાં ચોમાસાનું સિઝન જે જૂન અને સપ્ટેમ્બરની વચ્ચે હોય છે, તો આ જગ્યાઓ ઉપર ક્લાઉડ બસ્ટના ઇવેન્ટ ખૂબ જ વધારે જોવા મળે છે. તો આ વખતે વાદળો ફાટશે કે નહીં ફાટશે એ ડિપેન્ડ કરશે કે ચોમાસું કેટલું મજબૂત છે, કેટલું સક્રિય છે, ચોમાસું કેટલું સ્ટ્રોંગ હશે, ઇન્ડિયન ઓશન ડાયપોલ આમાં કેટલી મદદ કરશે અને લા નીના કેટલો એક્ટિવ થશે. હમણાં જણાવવામાં એમ આવી રહ્યું છે કે આ વખતે ખૂબ જ સારો ચોમાસું આવવાનો છે, નોર્મલથી વધારે વરસાદ પડવાની છે. પણ મિત્રો, બીક એ વાતની રહે છે કે પાણી સારો પડે એ જરૂરી છે આપણા દેશ માટે, કિસાનોની ફસલો માટે, કિસાન ભાઈઓ માટે આ ખૂબ જ સારું છે. દેશની ખાદ્ય આપૂર્તિ માટે, દેશના મીઠા પાણીના સ્ત્રોત માટે અને રિઝર્વાયર્સને પૂરી રીતે રિચાર્જ કરવા માટે ખૂબ જ જરૂરી છે કે ચોમાસું સારું થાય અને આ વખતે ચોમાસું સારું પણ રહેવાનું છે. પણ મિત્રો, પરેશાની ત્યારે થાય છે જ્યારે વરસાદ જરૂરિયાતથી વધારે પડી જાય છે. જેમ કે જ્યારે વાદળ ફાટી જાય છે, ઘણા બધા ઇલાકાઓમાં ખૂબ જ તેજ વરસાદ પડે છે અને પૂર જેવી સ્થિતિ બની જાય છે અને થોડાક ઇલાકાઓ એવા પણ હોય છે જ્યાં સૂકાની સ્થિતિ નિર્મિત થઈ જાય છે. હવે જોવાનું એ રહેશે કે શું આ વખતે ચોમાસું શું આપણા ઉપર મહેરબાન રહેશે, શું લા નીનાના અસરના કારણે પૂરા ભારત દેશમાં યુનિફોર્મ રીતે વરસાદ પડશે અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની કોઈ ત્રાસદી ન થાય તો સૌથી વધારે સારું રહેશે. પણ મિત્રો, એવો અનુમાન બતાવવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ જે પૂરો નોર્ધન ઇન્ડિયા છે, જેવી રીતે પૂરેપૂરો ઇલાકો મિત્રો તપી રહ્યો છે. હવે આવાવાળા સમયમાં જ્યારે ચોમાસાનું આગમન થશે, ચોમાસું જ્યારે આવશે અને જો તેજ ભીષણ વરસાદ પડી ગઈ અને અચાનક જો ખૂબ જ ભયંકર વરસાદ પડી ગઈ, જો ક્લાઉડ સીડિંગ થઈ ગયો, વાદળ જો ફાટી ગયા, તો તમે માનીને ચાલો મિત્રો કે ફરી એકવાર લેન્ડસ્લાઇડ આવશે, લેન્ડસ્લાઇડ થશે, પહાડો ધસશે. મિત્રો, આપણે તો એટલી જ ઉમ્મીદ રાખી શકીએ કે આ વખતનું ચોમાસું ખૂબ જ સારું રહે, આવી કોઈ ઘટના ન બને. આપણા કિસાન ભાઈઓ માટે, ભારત વર્ષના બધા જ વાસીઓ માટે આ વખતે કોઈ પણ પ્રકારની કોઈ આપદા ન થાય. તમે પણ સચેત રહેજો અને ગરમીથી બચીને ચાલજો આવનારા લગભગ એકાદ અઠવાડિયા સુધી, અને એના પછી ચોમાસાની તૈયારી કરી લેજો. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.